ચાલો પેથા ખાવા હોય તો આવી જાઓ. અને કીના દીદી લઈ આવી છે ઉર્સના મેળામાંથી. કોને કોને ભાવે? મને તો બહુ જ ભાવે. તને ભાવ્યા પૂજન?
ખાઓ કઈ તો.
ચાલો ખાવા હોય તો આવી જાઓ. ભાઈ તો જો ઉલારવાય માંડ્યા. પૂજન, શું ખાશો? હમ
Halo.
લાડવો?
લાડવો નથી.
પેથો કહેવાય. શું કહેવાય?
Bisa.
પેઠા.
Bisa.
પેઠા ખાવ છું.
મારે પૂછવાનું છે પરમ System જો ફોન જોવે એટલે આંખમાં પાણી ઝરે છે.
Bisa kata.
હાલો હવે.
વાલી વાલી કરો મારા દીકરા. એ ટુના ટુના, એ ટુના ટુના, એ ટુના ટુના. જો મધણી દેશે જો હજી. ભાઈ મેં લીધી તો તુંય લઈ લે કા. ભાઈને ખાવા દે પેઠો કા. કેવો હોય? યમી યમી. કેવા મસ્ત પેઠા લઈ આવી કીના, મસ્ત ફ્રેશ પોચા પોચા. લાઈ તાર ન ખાવ હોય તો મૂકી દો. થોડાક જ મગાવ્યા હતા એટલે ગળું ન પકડાય. એ નીચે પડી ગયો કાનો, એટલે ગળું ન પકડાય અને ચખાઈ જાય. બધાયમાંથી ચાખી લે હે. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ફ્રી થઈ ગયા, રસોઈ કરી નાખી, રોટલી કરી નાખી બાકી હતી તો વાસણ ગોઠવી દીધા અને હવે માંડવી ફોલવા બેસી ગયા છે. હમણાં તો માંડવી ફોલવાનું જ રોજનું કામ ઉપાડ્યું છે. અને બે ભાઈઓ રમતા હતા. સાનું મુના જો થઈ ગયા. એક મોઢામાં નાખે પ્યાલો એટલે બીજો મોઢામાં નાખે. પેથા આવ્યા હતી ઈ ખાધા. બહુ મજા આવે પેઠા ખાવાની. ઉર્સનો મેળો હોય ને તે કીના ગઈ તી મગાવી લીધા હતા થોડાક. સારું હાલો હવે તો માંડવી ફોલી નાખી, તાર જમવાનો ટાઈમ થઈ જાય. લ્યો નાનું બાવ છે ને ખોરામાં આવીને બેહી ગયું. તમે બેહો ને એટલે ખોરામાં આવીને બેહી જાય. આમાં નાનું બાવ છે આ કા પમુ છે ને નાનું બાવ. હમ કેમેરામાં જઈને નખરા કરે છે. નખરાળો છે નખરાળો. જોયું જોયું ખારો થાય. ઓલું બિલ્લી મોસીનું ગાતો ગીત. બિલ્લી મોસી બિલ્લી મોસી કહો કહાં સે આઈ હો. પરમને ક્યાં આવડે?
આવડે ચલ મેરે ઘોડે ચલ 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 બોલ તો.
નથી.
Tatan koli. Putih.
લતા.
Putih putih.
બિલ્લી મોસીનું તો ગા.
Beli putih beli
કહ કહાં સે આઈ હો, કિતને ઉંદર ખાએ તુમને, કિતને ઉંદર ખા કે આઈ હો. ચૂહે નહીં ઉંદર હો. પૂજન નહીં આવડે કા દીકુ ગાતો?
તકલીફ નહીં લેવાની.
મન મોજીલો છે અમારે આ, જો મન મોજીલો. તાર પપ્પા તને શું કે પૂજન? હે મિથુન
ઈલાભાઈ હું ગયા? ઈલાભાઈ
દાબેલી. જો એક્સરસાઇઝ થાય છે હો.
આવકી કર તો પણ.
હાવકી હાવકી, જો આવકી ગઈ બે પગ પસારે છે. જો તો બે બેનું છે ને અહીંયા હોમવર્ક કરતી હતી, પણ હવે છે ને ઓલા રૂમમાંથી ભાઈ ઉઠ્યા ને તો બધું હકેલું ફટાફટ. કપડાનો ઢગલો છે, વાસણ ગોઠવવાના છે અને અહીંયા દૂધ ઉકળી ગયું છે. અને આ છે ફોદીનાના પાન, કેમ કે બનવાની છે પાણીપુરી. કુકરમાં ચણા પલાળાઈ ગયા છે. પૂરી તરીને અને ડબ્બો ભરી લીધો છે. અમે તો આવી તરવાની પૂરી હોય ને એને ઘરે તરી લઈ, કાચી પૂરી લઈને. તો હવે આ ડબ્બો ભરાઈ ગયો છે. પાણીપુરીનું પાણી બનાવવા માટે છે ને આદુ અને મરચું પહેલાં હે ને ખાયણીમાં ખાંડી લીધું અને હવે ધાણા અને ફોદીનો. મિક્સરનું પવાલું તો ખરાબ થઈ ગયું છે એટલે ખાંડવું જ જોઈએ. ધાણા તો સરસ સાફ જ છે. ચાલો તો આ ફોદીનાવાળામાં છે ને ખાંડેલ એમાં પાણી નાખીને ગાળી લઉં. આ એમાં ભેગું નાખી દઉં. રહી તો જાહે બધું આમાં, પણ મિક્સરનું પવાલું નથી એટલે ખાંડ્યું છે. હવે નાખી દઈ ખાંડ, લીંબુ. આ છે મસાલો, સુરતી પેસ્ટ આવે એ. પાણી નાખીને હલાવીને કાઢવું જોઈએ એને. આ છે પાવડર મસાલો છે, પેસ્ટનો નથી, થોડોક એ નાખશું.
સંચળ પાવડર, તીખાની ભૂકી. હવે બધું પહેલાં હે ને હલાવીને મિક્સ કરી નાખી. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી હલાવી. થોડુંક મીઠું, થોડુંક ગોળે નાખવો છે. ગોળથી ટેસ્ટ સારો આવે, તીખું ને ગીરું થાય.
ખાંડી નકર મૂકી દે મસ્ત.
ચાલો તો હવે પાણી આપણું થઈ ગયું છે મસ્ત તૈયાર. હવે બટાટાનો મસાલો કરવાનો રહ્યો. અહીંયા બાપુજીનું શાક વઘારાય છે તુરિયાનું. તો બાપુજીના રોટલા હવે થાય છે, કીતુબેન કરે છે, કેમ કે બાપુજી છે ને પાણીપુરી ખાય નહીં. તો હવે થઈ ગયો એક અને એક ટીપાઈ છે હવે. અને હું અહીંયા છે ને બટેટાની છાલ ઉખેડું છું મસાલાની. ચાલો અમે તો જમવા બેસી ગયા છીએ, તમારે પણ ખાવું હોય તો આવી જાઓ. પાણીપુરી છે. માહીબેન આવ્યા છે આજ પાણીપુરી ખાવા, રમવા આવ્યા હતા, રોકી દીધી. અને ભાઈ હવે ફોન જોવે છે, ભેગું પાણી લીધું છે, એને કંઈ ખાવું હોય નહીં.
Okay, water.
હા તે પી લે. તો હાલો હવે ખાઈ લઈ પાણીપુરી. ચાલો પાણીપુરી તો ખાઈ લીધી. અને હવે છે ને પેઠા મગાવ્યા હતા, તો મારા જીજાજી છે ને બે પેકેટ લઈ આવ્યા. ક્રીના લઈ આવી હતી ને ભાઈવા ને તો પછી પાછા મગાવ્યા હતા. તો જો આ તને ભાઈવા, ફેન્સીને તો ભાઈવા, તો ઓલા થોડાક જ હતા ને તો મારા જીજાજી બે પેકેટ લઈ આવ્યા, મગાવ્યા હતા ને તો કે થોડાક લઈ આવજો. પેકિંગમાં છે, જોઈ લો. ચાલો ખાવા હોય તો આવી જાઓ પેઠા.
ગાડીમાં હેઠો.